વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા આદર્શ ચૂંટણી આચારસંહિતાના પગલે મુલતવી કરાઈ હતી. આગામી સભા 7મી જુલાઈના રોજ મળશે. આજરોજ વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ આદર્શ ચૂંટણી આચારસંહિતા અમલમાં હોય સામાન્ય સભા મુલતવી કરાઈ હતી. હવે પછીની સભા 7મી જુલાઈના રોજ મળનાર છે. જે સંદર્ભે જિલ્લા પંચાયત અધ્યક્ષ ગાયત્રીબા મહિડા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આગામી 28 તારીખે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે. તેની આદર્શ આચારસંહિતા અમલવારીના લીધે આજે આપની સામાન્ય સભા મોકૂફ રાખવામાં આવી છે, જે આગામી તારીખ 7 જુલાઈના રોજ ફરીથી આ સામાન્ય સભા બોલાવવામાં આવશે.
વડોદરા જિલ્લા પંચાયત વિપક્ષના નેતા મુબારક પટેલ દ્વારા જણાવ્યું હતું કે અગાઉ સોમવારથી ગુરુવારના રોજ સામાન્ય સભા યોજાતી હતી, હવે તે કોઈપણ દિવસે યોજાય છે, જેથી અધિકારીઓને પણ મુશ્કેલી પડે છે. જે અંગે સભામાં મારી રજૂઆત હતી, જેથી હવે આગામી સભા બુધવારના સ્થાને સોમવારે રખાઈ છે, જે બદલ તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો હતો. સાથે જ જણાવ્યું હતું કે સભામાં પહેલગામના આતંકી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમણે વધુમાં કહ્યું હતું કે ગ્રામ પંચાયતની ચૂંટણી ચોમાસા દરમિયાન આપી છે, અગાઉ આવું થતું નહોતું, જેને દુઃખદ પણ ગણાવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે 3 મહિને સભા મળતી હોય છે, તે પણ મુલતવી થઈ છે. જે પ્રશ્નોને આચારસંહિતા નડતી ન હોય તેવા પ્રશ્નો જેમ કે વરસાદી કાંસ, તળાવ, જેના માટે તમામ સભ્યોની સંકલન બેઠક રાખી તેવા પ્રશ્નોનું નિરાકરણ કરાય.
ખાસ તો સામાન્ય સભા અગાઉની વર્ષોમાં પણ અમે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે પણ અમે સોમવાર કે ગુરુવારનો દિવસ સામાન્ય સભા રાખવામાં આવતી હતી, જેથી કરીને અધિકારીઓ અને પબ્લિક ડે હોવાના કારણસર એકદમ સરળતા રહેતી હતી. પણ છેલ્લા ઘણા સમયથી સામાન્ય સભા અનઇવન કોઈપણ દિવસે રાખવામાં આવે છે, જેના કારણે અધિકારીઓને પણ મુશ્કેલી ઊભી થતી હોય છે. જેથી એક મારી રજૂઆત હતી કે સામાન્ય સભા સોમવાર કે ગુરુવાર રાખવામાં આવે, જેથી બુધવારે સામાન્ય સભા આગામી રાખવાના હતા એની જગ્યાએ સોમવારે રાખવામાં આવી છે. તે બદલ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને હું આભાર માનું છું એમનો. બીજું કે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ ખૂબ જ દુઃખદ ઘટના છે અને ત્યાર પછી પણ જે આ યુદ્ધના કારણે આ શહીદ થયા છે એના માટે 2 મિનિટનું મૌન પાડી અને આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપી છે કે ભગવાન એમને આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને પણ જે અચાનક જે મુશ્કેલી આવી પડી છે એ સહન કરવાની શક્તિ આપે. બીજું કે ખાસ તો છેલ્લા 2 વર્ષ ઉપરાંત સમયથી વડોદરા જિલ્લાના જે 8 તાલુકા છે એ 8 તાલુકામાં ઘણી ગ્રામ પંચાયતોમાં ગ્રામ પંચાયતના ઇલેક્શન થતા ન હતા, એટલે વિધાનસભામાં અને જિલ્લા પંચાયતોમાં એટલે કે વડોદરા જિલ્લા પંચાયતમાં પણ આગામી સમયમાં અમે અવારનવાર રજૂઆતો કરી કે ભાઈ ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને સભ્યોના ઇલેક્શન કેમ થતા નથી? વહીવટદારો જે છે એ વહીવટદારો કોઈક જગ્યાએ તલાટી હોય છે, કોઈક જગ્યાએ ગામ સેવક હોય છે અને તે કારણોસર પોતાનો વહીવટ જે છે એ સારી રીતે થઈ શકતો નથી. એ ગ્રામ્ય વિકાસ જે છે એ ગ્રામ્ય વિકાસનો વિકાસ રૂંધાતો હતો, એટલે અમે ઘણી રજૂઆતો કરી. પણ આ જે ભાજપ સરકાર છે, તમે જુઓ કે છેલ્લા 2 વર્ષથી ઇલેક્શન ન કર્યા, પણ ચોમાસું જે હવે તૈયારીઓ છે, વરસાદની તૈયારીઓ છે અને એમાં જૂન મહિનામાં ઇલેક્શન આપ્યા છે ગ્રામ પંચાયતના. તમે વર્ષોનો ઇતિહાસ જોશો તો ક્યારે પણ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરમાં ગ્રામ પંચાયતોના કે તાલુકા પંચાયત કે વિધાનસભાના ઇલેક્શન થયા નહીં હોય. એટલે વરસાદી વાતાવરણમાં આ ઇલેક્શન આપ્યા છે. એ ખૂબ જ એક દુઃખદ ઘટના છે કે સરકારને જ્યારે ઇલેક્શનનો સમય મળ્યો એ પણ ચોમાસામાં મળ્યો છે. એટલે આજે જે ઇલેક્શન જાહેર થવાના કારણે આ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી છે. પરંતુ આપના માધ્યમથી હું જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ અધ્યક્ષશ્રીઓને જણાવું છું કે 3 મહિને સામાન્ય સભા મળતી હોય છે અને આજે મુલતવી રહી છે, તો આપણે આપણા જિલ્લામાં જે કંઈક પ્રશ્નો છે કે જે પ્રશ્નોને આચારસંહિતા ન નડતી હોય એવા જે પ્રશ્નો હોય, સપોઝ કે કાંસનો પ્રશ્ન છે, તળાવોના પ્રશ્ન છે કે હવે આગામી ચોમાસામાં ઘણી મુશ્કેલી ઊભી થશે, તો જિલ્લા પંચાયતના તમામ સભ્યોની એક સંકલનની મિટિંગ રાખીને એવા જે પ્રશ્નો છે તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવામાં આવે અને સંકલનની મિટિંગ રાખીને એ જે કાંસ છે, તળાવો છે, એ તળાવ બાબતે જે કંઈ ઘટતી કાર્યવાહી બાકી હોય એ પૂર્ણ કરવામાં આવે એવું આયોજન કરવામાં આવે.